રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવ દ્વારા આજરોજ ધાંગધ્રા ડિવિઝનલ પોલીસ કચેરીઓનું વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવેલ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવતી વિવિધ કામગીરી અંગે સમીક્ષા તેમજ જરૂરી માર્ગદર્શનો અને સૂચનો આપ્યા સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આજરોજ ગુજરાત પોલીસ રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવ દ્વારા આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે આવેલ હોય ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પોલીસ ડિવિઝનલ કચેરી હેઠળ આવતા તમામ પોલીસ કચેરીઓનું વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરેલ આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી તેમજ ગુજરાત પોલીસની વિવિધ કામગીરી જેવી કે વ્યાજખોરી ગુનાહિત ઇતિહાસો ક્રાઇમ અસામાજિક તત્વો સામેની ઝુંબેશ તેમજ સાયબર ક્રાઇમને લગતા વિવિધ ગુનાઓ અંગેની સમીક્ષા કરી હતી આ સાથે ધ્રાંગધ્રા ડિવિઝનલ કચેરી દ્વારા કરવામાં આવેલ વાર્ષિક કામગીરીની નોંધ સાથે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું સાથે પોલીસ તંત્રમાં સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓનું પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે ઉપરાંત સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ પર અંકુશ લાવવા અને પોલીસ દ્વારા કરવામાં આવતી કાર્યવાહી તેમજ બે વર્ષ દરમિયાન થયેલી કામગીરીની સમક્ષા કરી હતી ડિવિઝનની ઇન્સ્પેક્શનની કરવામાં આવેલી છે છેલ્લા બે જે કામગીરી કામ હોય ક્રાઇમ બાબતમાં હોય ટ્રાફિકના હોય સાયબર ક્રાઇમ હોય અને અત્યારે જે સરકારની જુદી જુદી જે સ્કીમો ચાલે છે દાખલ તરીકે જે વ્યાજખોરી છે એ તમામના મુદ્દા ઉપર પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે એ કામગીરીની સમીક્ષા થશે સાથે સાથે કામગીરીમાં જે સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ છે એને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવશે છેલ્લા બે વર્ષની કામગીરીની સમીક્ષા કરી તે દરમિયાન વડોધરા ડિવિઝનમાં કાયમ ખૂબ જ કંટ્રોલમાં છે તમામ વિસ્તારોમાં પબ્લિક તરફથી બીજા તરફથી પોલીસને લાગતા એવું મુદ્દાઓ જે ભવિષ્યમાં પબ્લિકને સ્પર્શ કરી શકે એ તમામ મુદ્દાઓ પર પણ ભવેશમાં સારી કામગીરી થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે આજે આપણે ખ્યાલ છે કે જે સાયબર ક્રાઇમના પણ ગુનાઓ લોકોની જાગૃતતાના કારણે વધ્યા છે એને પણ કેવી રીતે ડામી શકાય પબ્લિકને સપોર્ટ લઈ સ્કૂલો કોલેજોમાં સેમિનાર મહિલાઓમાં ક્રાઇમ હોય શેડ્યુલ કાસ્ટમાં જે ક્રાઇમ હોય એ તમામ ગુનાઓમાં કેવી રીતે ઘટાડો લઈ શકાય એ પ્રકારની દિશામાં આજે સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ અમે પબ્લિકને પણ આશ્વાસન આપીએ છીએ કે દાંગોધરા ડિવિઝનમાં મેં બેસ્ટ પોલીસિંગનો દાખલો થાય એ પ્રકારની પોલીસ અહીંયા કામગીરી કરશે પોલીસ દ્વારા પબ્લિકને પણ અપીલ કરવામાં આવશે છે આપણે આજુબાજુ પણ કોઈ કોઈ પ્રકારની તકલીફ હોય કોઈ ગરીબ વ્યક્તિને મુશ્કેલી પડતી હોય વ્યાજખોરોનો ત્રાસ હોય એ કોઈ પણ પ્રકારની રજૂઆત એ પોલીસને આપ કરી શકો છો અમારા તમામ અધિકારી કર્મચારીઓ તમામ પોલીસ સ્ટેશનો એ બાબતમાં તમામને સૂચના આપવામાં આવેલી છે ભવિષ્યમાં પણ પબ્લિકનો સારો થાય એ પ્રકારની દિશામાં પોલીસ કામગીરી કરશે અમારા પોલીસ અધિકારી કર્મચારીનો મોબાઈલ નંબર પણ સાર્વજનિક કરવામાં આવેલા છે સો નંબર પણ આપણે ખ્યાલ છે અને જે વન નાઇન થ્રી ઝીરો જે સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે એમાં પણ વધુમાં વધુ પબ્લિકનો ઉપયોગ કરે એ પ્રકારની તમામ પબ્લિકને પણ હું અપીલ કરું છું